હેલો મિત્રો, કેમ છો બધા? બધા મજામાં છો? આજે આપણે વાવણી કરી તેના વિશે વિડીયો બનાવ્યો છે મિત્રો. અને આ તમે જોઈ શકો છો કે આજે આપણે વાવણીનું શુભ મુહૂર્ત કરી દીધું છે મિત્રો. અને આ રીતના અમે વાવણીનું મુહૂર્ત કરીએ છીએ મિત્રો. અને આ રીતના વાવવાનું આપણે શરૂઆત કરી દીધી છે મિત્રો. આ તમે જોઈ શકો છો કે આપણે માંડવી વાવી છે, આમાં આ રીતના વાવીએ છીએ અત્યારે, તમે જોઈ શકો છો. અને સાથે આપણે આમાં તુવેર પણ વાવવાની છે મિત્રો, તેના માટે એક સાહ રાખેલો છે અને ત્રણ સાહ આપણે માંડવીના વાવેલા છે. આ તમે જોઈ શકો છો કે આ રીતના વાવવાનું કામકાજ ચાલુ થઈ ગયું છે મિત્રો, વરસાદ થયા પછી. અને આ રીતના આપણે બળદથી માંડવી વાવીએ છીએ મિત્રો. અને આ રીતના વાવણી આપણે ચાલુ છે અત્યારે મિત્રો, માંડવી વાવીએ છીએ મિત્રો. અને આ તમે જોઈ શકો છો કે આ રીતના આપણે માંડવીનું વાવેતર કરીએ છીએ. અને આગળ પણ આપણે આ ભાગ છે મિત્રો, તે વાવી દીધો છે અત્યારે. અને એમાં એક સાહ આપણે રાખેલો છે તુવેર માટે. અને આ તમે જોઈ શકો છો મિત્રો કે આપણે વાવણી ચાલુ છે. અને આ ટીટોડીના ઈંડા છે મિત્રો, તે પણ આપણે આપણા ખેતરમાં છે. અને આ ઈંડા ટીટોડીના છે મિત્રો, અને તે આપણે રાખેલા છે, તમે જોઈ શકો છો. આપણે આમાં માંડવી વાવી દીધી છે અને બાજુમાં ટીટોડીના ઈંડા છે મિત્રો. આ રીતના આપણે વાવેતર થઈ ગયું છે મિત્રો. આ તમે જોઈ શકો છો કે આ રીતના આપણે માંડવી વાવી છે. અને આ આપણે.
મિત્રો, આ વિડીયો તમને સરસ લાગતી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. ધન્યવાદ.